પેલા જે હવામાનની માહિતી આપવાની છે, એટલે આમ જોવા જઈએ તો દરેક મિત્રોને ખબર હશે, આપણા યુટ્યુબ પ્લેટફોર્મ ઉપરથી પણ ઘણા બધા મિત્રોએ જાહેરાત જોઈ હશે. આપણે હવામાનની વાત કરી, અલગ અલગ ન્યૂઝ ચેનલને માધ્યમથી પણ આપણે ઘણા બધા જે સ્ટેટમેન્ટ આપ્યા છે ને એની અંદર આપણે હવામાન વિશેની ઘણી બધી માહિતી આપી દીધી છે. આવનારા દિવસમાં એક માવઠાની આશંકા, આવી એક વાત આપણે થોડા દિવસથી કરી રહ્યા છે, જે ન્યૂઝ ચેનલના માધ્યમથી હોય, ન્યૂઝ પેપરના માધ્યમથી હોય, દિવ્ય ભાસ્કર પેપરમાં પણ તમે જોયું હશે અને બાકી આપણા યુટ્યુબના પ્લેટફોર્મથી પણ તમે જોયું હશે. હવે ખાસ કરીને માવઠાની આશંકામાં આવું છે. આમ તો અત્યારે જે શિયાળા દરમિયાન અરબ સાગર કે બંગાળની ખાડી છે એના તરફથી આપણે કોઈ ખતરો હોતો નથી. આપણે જે ખતરો હોય છે એ ડબલ્યુડી ને કારણે માવઠાનો ખતરો હોય છે. કેમ કે અત્યારે ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશો છે ત્યાંથી ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતા હોય. અમુક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ કદાચ એની લેયર છે, એની ટ્રફ છે એ ગુજરાત સુધી પહોંચી જાય તો એને કારણે આપણે માવઠું થતું હોય. એ ડબલ્યુડી છે એ જ્યારે ઉત્તર ભારતના પહાડો ઉપરથી પસાર થાય, એટલે કે જમ્મુ કાશ્મીર, લદાખ, હિમાચલ પ્રદેશ એ વિસ્તારો ઉપરથી પસાર થાય, ત્યાં પહાડી પ્રદેશો છે ત્યાં બરફ પડે છે. જ્યારે એનો ટ્રફ ગુજરાત ઉપરથી પસાર થાય તો આપણે અહીં માવઠાના ઝાપટા પડતા હોય છે. જોકે એ ડબલ્યુડી છે એ જ્યારે પણ આપણી નજીક આવે, એટલે અત્યારે સ્વાભાવિક રીતે ઉત્તર પૂર્વના પવન હોય, પણ અત્યારે ડબલ્યુડી નજીક છે, અત્યારે પવનની દિશા પણ થોડી થોડી બદલાણી છે, જેને કારણે આપણે તાપમાનમાં થોડો ઘટાડો પણ ગઈકાલથી જોવા મળ્યો છે. જોકે આ ઘટાડો બહુ લાંબો નહીં ચાલે, ટૂંક સમયમાં ફરીથી પાછી ઠંડી આવવાની છે અને એમાં પણ ઠંડી છે આ જાન્યુઆરી મહિનાની છવ્વીસ થી ત્રીસ તારીખમાં તો ભૂકા કાઢી નાખશે. જાન્યુઆરી મહિનામાં, આ ચાલુ મહિનામાં અત્યાર સુધી નથી પડી એટલી ઠંડી પણ હજી પડવાની છે. એટલે રેકોર્ડ બ્રેક ઠંડી આમ તો પડી ચૂકી છે અત્યાર સુધી, હજી પણ પડવાની છે. સિંગલ ડિજિટમાં તાપમાન જશે. પણ આ ડબલ્યુડી છે જ્યારે પણ પસાર થતું હોય ત્યારે પવનની દિશા બદલાય તો ઉત્તર પશ્ચિમની થઈ જતી હોય, એને કારણે ધુમ્મસ અને ઝાકળ જેવું આપણે જોવા મળતું હોય. આજે પણ જોવા મળ્યું હતું, હજી આવનારા બે ત્રણ દિવસ સુધી આ ઝાકળ છે એ જોવા મળશે. જોકે એ ઝાકળ જોવા મળશે, પણ એ સાથોસાથ આ ડબલ્યુડી નો જે ટ્રફ ગુજરાત સુધી પહોંચી રહ્યો છે એને કારણે આપણે થોડા દિવસ પહેલા પણ જણાવ્યું હતું કે એકવીસ થી છવ્વીસ તારીખ વચ્ચે કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. જોકે એકવીસ થી છવ્વીસ એટલે બધા જ દિવસ, પાંચે પાંચ કે છ એ છ દિવસ નથી પડવાના. કદાચ એવું લાગી રહ્યું છે કે ત્રેવીસ, ચોવીસ અથવા તો પચીસ, આ ત્રણમાંથી કોઈ દોઢ બે દિવસ એવા હશે કે જેમાં છૂટાછવાયા ઝાપટા પડશે ને ઝાપટા પડવાની શક્યતાઓ પણ સૌરાષ્ટ્રના સીમિત વિસ્તારોમાં હશે. છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ ઝાપટા પડશે. પછી કચ્છના વિસ્તારની અંદર થોડુંક સૌરાષ્ટ્ર કરતા વધારે ઝાપટાની શક્યતા છે અને એક ઉત્તર ગુજરાતમાં, એટલે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની અંદર આ ઝાપટાની શક્યતા થોડીક તીવ્ર જોવા મળશે. બાકી છૂટાછવાયા સૌરાષ્ટ્રમાં ઝાપટા જોવા મળશે. મધ્ય ગુજરાતમાં પણ ક્યાંય ક્યાંય છૂટાછવાયા ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ. દક્ષિણ ગુજરાતમાં બહુ શક્યતાઓ નથી, પણ ત્યાં વાદળછાયું વાતાવરણ થાય એને કારણે એકલ દોકલ વિસ્તારમાં ક્યાંય ઝાપટું પડે એ વાત અપવાદરૂપ રહેશે.
એટલે આ રીતની હવામાનની કન્ડિશન રહેવાની છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. ઘણા બધા મિત્રો એવું પૂછી રહ્યા છે કે દેવા માફીનું શું થયું? દેવા માફીની આપણે તીવ્ર માંગ છે એ કૃષિ મંત્રી સુધી પહોંચાડી છે. અત્યારે પણ આપણું આંદોલન ચાલી રહ્યું છે, પણ સરકારે હજુ દેવા માફી માટે તૈયારી નથી બતાવી અથવા તો સરકાર દેવા માફી કરવા માટે તૈયાર નથી થઈ. એટલે દેવા માફી છે હું તો નથી કરી શકવાનો. ઘણા બધા મને ઘણા ટાઈમથી કોમેન્ટ આવી કે પરેશભાઈ તમે દેવા માફ કરી નાખો, પણ હું ના કરી શકું. જો મારા હાથમાં હોય તો તો કરી જ નાખ્યું હોત. સરકારના હાથમાં છે, હું સરકારને રજૂઆત કરી શકું, લડી શકું. એટલે ઘણા ટાઈમથી લડું છું, રજૂઆત કરું છું, પણ સરકારે હજુ દેવા માફી કરી નથી. હું આશા રાખું કે સરકાર કરે તો દરેક ખેડૂતને ફાયદો થાય. એટલે જે દેવા માફીની કોમેન્ટ કરી રહ્યા છે એ મિત્રોને આ ખાસ વસ્તુ સમજવી પડશે. બીજી વાત એ છે કે હવે આપણે નંબર ચાલુ કરું ને એ પહેલા આપણે એક જાહેરાત કરી દઉં કે આવનારા દિવસમાં આપણે બે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે. ખેડૂત મિટિંગનો હેતુ શું છે એ હું વાત કરું એ પહેલા હું આપને ખેડૂત મિટિંગ વિશે જણાવી દઉં. પ્રથમ ખેડૂત મિટિંગ છે એ છે તારીખ વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને મંગળવારના રોજ, સમય છે બપોરે ત્રણ વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે રામજી મંદિર, ગામ છે કટાવધામ, તાલુકો સુઈગામ અને જિલ્લો વાવથરાદ. આ પ્રથમ મિટિંગ. બીજી મિટિંગ છે એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને બુધવારના રોજ, સમય છે બપોરે ત્રણ વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે શ્રી રામ તુલસી ગૌશાળા, બેટાલિયા રોડ, ગામ નારોલી, ગામ નારોલી, તાલુકો થરાદ અને જિલ્લો વાવ થરાદ. એટલે આ બંને જગ્યાએ આપણી જે ખેડૂત મિટિંગ છે, આ ખેડૂત મિટિંગનો આપણો હેતુ છે એક તો ત્યાં હવામાન વિશે થોડી ઘણી ચર્ચા કરશું, સાથે ઝેર મુક્ત ખેતીની વાત કરવાની છે. ત્યાં આપણે જે વાત કરવા આવી રહ્યા છીએ ઝેર મુક્ત ખેતી, કેવી રીતે રાસાયણિક ખાતર ને કેમિકલ પેસ્ટિસાઇડ છે આપણે નુકસાન કરે છે એ બંધ કરવા ને એ બંધ કરવા તો આપણે કેવી રીતે જીવામૃત છે, પંચપર્ણી અર્ક છે કેવી રીતે બનાવવાનું, કેવી રીતે આપણે ખર્ચ વગર આપણે આ ખેતરની અંદર આપણે કેવી રીતે ખેતી કરી શકીએ, કેવી રીતે આપણો જમીનનો ખર્ચ ઘટાડી શકીએ અને ઉત્પાદન વધારી શકીએ, આપણી જમીનને ફળદ્રુપ બનાવી શકીએ, આપણું સ્વાસ્થ્ય પણ સુધારી શકીએ, આપણું પર્યાવરણ સુધારી શકીએ. આ તમામ વિષયકોની ચર્ચા કરવા માટે હું આ બંને જગ્યાએ ખેડૂત મિટિંગમાં પધારી રહ્યો છું. દરેક ખેડૂત ભાઈઓને ત્યાં પધારવા માટે મારું ભાવભર્યું આમંત્રણ છે કે આપણે હવામાન અને ઝેરમુક્ત ખેતી વિશે તો ચર્ચા કરશું, પણ સાથે સાથે આપણે બધા જ આપણે ખેડૂત પરિવાર છે, એક પરિવારના છે, તો બધાને રૂબરૂ મળવાની મારી ગણતરી હોય જ છે. એટલે હંમેશા હું ગુજરાતભરના ગામડા ગામડા ફરું છું, એટલે દરેક ખેડૂત ભાઈઓ છે ત્યાં પધારો, ત્યાં આપણે સાથે મળીને ઘણી બધી ચર્ચાઓ કરીશું. તમારે ફક્ત આવવાનું છે ભાઈ, બાકી તો લેક્ચર બેક્ચર બધું મારે આપવાનું છે, બોલવાનું મારે છે, મારે તમને બધી માહિતી આપવાની છે, તમારે ફક્ત મને સાંભળવાનો છે. આપણે ગુજરાતભરની અંદર ખેડૂત મિટિંગ કરીએ છીએ, એકદમ સમાજ સેવાના ભાગ, ત્યાં કાંઈ આપણો ચાર્જ નથી. એ તો અમે તો અમારા ઘરના ડીઝલ પેટ્રોલે જઈએ છીએ, ફરીએ છીએ અને ખેડૂતોને માહિતી આપીએ છીએ. તો આવો જે આપણો કાર્યક્રમ ચાલતો હોય તો આ કાર્યક્રમની અંદર દરેક ખેડૂત ભાઈઓએ લાભ લેવો જોઈએ, એ મારી દરેક ખેડૂત ભાઈઓને વિનંતી છે. એટલે આ બંને ખેડૂત મિટિંગની અંદર દરેક ખેડૂત ભાઈઓ પધારે એવી મારી અપેક્ષા છે.